નમસ્કાર દર્શક મિત્રો, મહામંથન મંતવ્ય ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સુરતના પાટીદાર સમાજની યુવતી આરતી સાંગાણીના પ્રેમ લગ્ન ખૂબ ચર્ચામાં આવ્યા છે અને વિરોધમાં પણ જોવા મળી રહ્યા છે, કેમ કે પાટીદાર સમાજ આ ઘટનાથી ખૂબ જ નારાજ ચાલી રહ્યો છે. આરતી સાંગાણીએ વાલ્મીકી સમાજના યુવક સાથે પ્રેમ લગ્ન કર્યા છે અને આને જ લઈને પાટીદાર સમાજના યુવકોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે, નારાજગી જોવા મળી રહી છે અને આ બાબતને લઈને હવે આરતી સાંગાણીના કાર્યક્રમોનો પણ વિરોધ થઈ રહ્યો છે. સુરતના મોટીવેડ વિસ્તારમાં સિલ્વર ફાર્મ ખાતે એક સુરાણી પરિવારનો લગ્ન પ્રસંગનો કાર્યક્રમ હતો અને ત્યાં સિંગર તરીકે આરતી સાંગાણીને બોલાવવામાં આવ્યા હતા, પરંતુ આ ઘટનાની જાણ છે તે પાટીદાર સમાજના યુવાનોને થાય છે અને તેઓ જે કાર્યક્રમ સ્થળ છે ત્યાં પહોંચે છે અને ત્યાં વિરોધ નોંધાવવાની શરૂઆત કરે છે. આ સમગ્ર જે ઘટનાના દ્રશ્ય સામે આવ્યા છે કે આરતી સાંગાણીનો પાટીદાર સમાજના યુવકે ભારે વિરોધ નોંધાવ્યો છે અને સાથે જ સુરાણી પરિવારને પણ સમજાવટ કરવામાં આવી કે તમે આરતી સાંગાણીને કાર્યક્રમમાં શું કામ બોલાવી રહ્યા છો, તેમને ના બોલાવવા જોઈએ ને તેને જ લઈને ત્યારબાદ સુરાણી પરિવારે સમજી ગયા અને આ આરતી સાંગાણીના બદલે ગીતા પટેલને કાર્યક્રમમાં બોલાવવામાં આવ્યા. અને આ સમગ્ર ઘટના બાબતે જે વિરોધ કરનાર પાટીદાર સમાજના જે યુવક છે, જે મહેશભાઈ વાઘાણી, તેમનું નિવેદન સામે આવ્યું છે. શું કામ તેઓ વિરોધ કરી રહ્યા છે, તેમણે શું પ્રતિક્રિયા આપી છે તે સાંભળો.
મહેશભાઈ વાઘાણી.
શું હતું ને શું કરવા ગયા?
પાટીદાર સમાજની એક દીકરી આરતી એ સિંગર છે અને એ અમને જાણ થઈ કે ખરેખર એ કઈ સિલ્વર ફાર્મની અંદર આજે ડાયરાની મહેફિલ માણવા આવવાની છે. સાથે સાથે એણે જે ગોતેલો છે એવો હસબન્ડ એનો એ પણ આવવાનો છે. એટલે અમે બીજું કંઈ એને કંઈ કરવા એ સજા આપવા માટે નથી આવ્યા. અમે ફક્ત ને ફક્ત અમારા સમાજનો જે પ્રોગ્રામ છે એને કેન્સલ કરાવવા માટે આવ્યા હતા. અને આજે અમને એ વિરાણી પરિવારે એ ખૂબ લાગણી સાથે, સુરાણી પરિવાર, એ સુરાણી પરિવારે ખૂબ લાગણી સાથે કીધું કે આજે અમે આનો પ્રોગ્રામ કેન્સલ કરીએ છીએ, તમારા આવવાથી અમને હર્ષને લાગણી આજે ઉદ્ભવી છે અને આ પ્રોગ્રામને શોર્ટ ટાઈમની અંદર જ તે કેન્સલ કરીને એક સમાજની અંદર એક ઉદાહરણ પૂરું પાડ્યું છે કે પાટીદાર સમાજની લાગણીને માન આપીને જે સુરાણી પરિવારે આ કાર્યની પહેલ કરી છે એને હું ખૂબ ખૂબ ટોપલે ને ટોપલે અભિનંદન પાઠવું છું.
આજે સમગ્ર ઘટના સિલ્વર ફાર્મની કહેવાઈ રહી છે. aarti sangani એમ જાણીતા સિંગર છે, તેમનો આ સુરાણી પરિવાર દ્વારા લગ્ન પ્રસંગ દરમિયાન કાર્યક્રમ રાખ્યો હતો, પરંતુ આ ઘટનાની જાણ છે તે પાટીદાર સમાજના યુવકોને થાય છે અને તેઓ છે તે કાર્યક્રમ સ્થળ પર પહોંચી જાય છે અને aarti sangani પોતાનો પરફોર્મન્સ આપવા માટે આવે તે પહેલાં જ આ કાર્યક્રમ રદ કરવાની ફરજ પણ પડી છે. હવે આગામી સમયમાં જોવાનું રહ્યું કે આ પ્રેમ લગ્નનો વિવાદ છે તે કેટલો ઊંડો બને છે, કેટલા પ્રત્યાઘાત તેના આગામી દિવસોમાં સમાજમાં પડે છે. દર્શક મિત્રો, આવા જ નવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે મહામંથન મંતવ્ય ન્યૂઝ જોતા.